જ્યારે આપણે કોઈના માટે કંઈક સારું કરી રહ્યા હોઈએ ત્યારે આપણા માટે પણ ક્યાંક ને ક્યાંક સારું જરૂર થાય છે. હર હર મહાદેવ. તો આજે આપણે બનાવવાના છીએ બટેટા પૌવા અને કંઈક અલગ જ મસાલા સાથે. તો આપણે બધી જ વસ્તુઓ લઈ લીધી છે. આદુ છે, લસણ, મરચાં, બટેકા, ટમેટા અને બટેટાના પૌવા, અને આપણે આ ટમેટા અને લીંબુ અને શિંગદાણા બધું જ કમ્પ્લીટ કરી લીધું છે. તો ચાલો બનાવીએ બટેટા પૌવા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ છે અમારી વાડીનો નજારો. બટેટાના પૌવા બનાવવા માટે આપણે જે આ ચોખાના પૌવા આવે છે તે લઈ લીધા છે અને તેમાં આપણે પાણી નાખીને સારી રીતે ધોઈ લેશું. ધોઈને કમ્પ્લીટ કરીને એક અલગ ડીશમાં કાઢી લેશું. તો આપણે બટેટા પૌવા બનાવવા માટે બધું જ કાપીને કમ્પ્લીટ કરી લીધું છે. લીલું લસણ, મરચાં, બટેટા, ટમેટા, ધાણી, આદુ અને બટેટા પૌવાને આપણે ધોઈને કમ્પ્લીટ કરી લીધા છે. તો સૌથી પહેલાં આપણે થોડું એવું તેલ ગરમ કરીશું. તેલનું પ્રમાણ આપણે થોડું ઓછું રાખવાનું છે. તેલ આવી જાય એટલે આપણે સીધી રાઈ, થોડું એવું જીરું અને તેની સાથે આપણે થોડી એવી હિંગ અને મીઠો લીમડો જે આપણે થોડો એવો લીધો છે તે એડ કરી દઈશું. પછી આપણે શીંગના દાણા ફોલીને જે કમ્પ્લીટ કર્યા છે તે શીંગના દાણા એડ કરી દઈશું. શીંગના દાણાની સાથે આપણે લાલ અને લીલા મરચાં કાપીને કમ્પ્લીટ કર્યા છે તે એડ કરી દઈશું. તેની સાથે થોડું એવું આદું એડ કરી દઈશું અને લીલું લસણ કાપીને કમ્પ્લીટ કર્યું છે તે પણ એડ કરી દઈશું. હવે થોડું એવું બ્રાઉન થાય લસણ અને મરચાં એટલે આપણે સીધા તેમાં કાપેલા બટેટા ઝીણા એવા કાપીને કમ્પ્લીટ કર્યા છે તે એડ કરી દઈશું.
હવે આને સારી રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે પાકવા દઈશું. હવે આપણે થોડી એવી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું આ બંને એડ કરી દઈશું. આ બંને એડ કરીને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. તો બટેટા આપણા પાકીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં ટમેટા એડ કરી દઈશું. ટમેટા 2થી 3 મિનિટ સુધી રહેવા દીધા છે. હવે પાકીને કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે સીધા જે ધોઈને કમ્પ્લીટ કર્યા હતા ચોખાના પૌવા તે આપણે એડ કરી દઈશું. તો તમે બટેટાના પૌવા કઈ રીતે બનાવો છો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને વિડીયો તમને થોડો પણ ગમે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે થોડી એવી દળેલી ખાંડ આપણે અહીંયા એડ કરી દઈશું. દળેલી ખાંડ આપણે એડ કરી દીધી છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે થોડું એવું લીંબુ પણ એડ કરી દઈશું. દળેલી ખાંડ અને લીંબુ નાખવાથી આપણે બટેટા પૌવાનો ટેસ્ટ ખૂબ અલગ અને સારો આવે છે. તો આપણે લીંબુ અને દળેલી ખાંડ બંને એડ કરી દીધું છે. તો હવે આપણે સમારેલી દેશી ધાણી આપણે જે કમ્પ્લીટ કરી છે કાપીને તે આપણે એડ કરી દઈશું. હવે બધું જ આપણે બરોબર મિક્સ કરી લેશું. હવે આ તમે જોઈ શકો છો, આપણા બટેટા પૌવા બનીને થઈ ગયા છે કમ્પ્લીટ. તમે આમાં દાડમના દાણા પણ એડ કરી શકો છો. તો આપણા બટેટા પૌવા બનીને થઈ ગયા છે કમ્પ્લીટ. તો વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ છીએ નવા વિડીયો સાથે.